ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસથી જે વિવાદ સર્જાયો છે તેની વચ્ચે ક્ષત્રિય સમાજના જે રજવાડાઓ છે, જામનગરની વાત કરીએ, રાજકોટની વાત કરીએ કે ભાવનગરની વાત કરીએ, રજવાડાઓ છે તેણે પણ પોતપોતાનો મત રજૂ કર્યો છે. સર, શું લાગે છે તમને, જે ભાવનગર સાહેબની વાત હોય, માંધાતાસિંહની વાત હોય, જામ સાહેબની વાત હોય, આજે રજવાડાઓ છે, કોઈએ એવું કહ્યું છે કે ભાઈ સમાધાન કરી લેવું જોઈએ, કોઈએ કહ્યું છે કે ભાઈ આપણે મતથી આપણો જે વાત છે તે બતાવવી જોઈએ. સૌથી પહેલા મારે વાત કરવી છે જામ સાહેબની. બે પત્રોને બંને વિરોધાભાસ, આને કેવી રીતે જોઈ રહ્યા છો?
જુઓ, ખરેખર તો છે ને કોઈ પણ જાહેર સમસ્યા હોય ને એને સંકલનનો અભાવ થાય ને એટલે અસમંજસ પેદા થાય. ભાવનગરના રાજાએ ક્ષત્રિય સમાજના આંદોલનમાં ભારતીય જનતા પાર્ટીના જેટલા નેતા છે એને રાજપૂત નહીં ભાજપૂત કીધા અને એણે તો વિરોધ કર્યો. જામનગરના રાજા જેનો આપ અત્યારે ઉલ્લેખ કરી રહ્યા છો, એણે પહેલો પત્ર લખ્યો કે આપણે કોઈ પણ ભોગે લડી લેવું જોઈએ, બધા જ ક્ષત્રિયો એક થાવો અને આપણે બધા ભારતીય જનતા પાર્ટીને હરાવો, આવી વાત તો એણે કરી છે. પણ વેરી નેક્સ્ટ ડે, બીજા જ દિવસે એનો બીજો એક પત્ર રજૂ થાય છે અને એ પત્રમાં એ એમ કહે છે કે ક્ષમા વીરસ્ય ભૂષણમ, આપણે ક્ષાત્ર ધર્મને અનુસરીને આને ક્ષમા આપવી જોઈએ, કારણ કે આપણે રાષ્ટ્રનાયક નરેન્દ્ર મોદી સામે જોવાનું છે. અહીંયા જેણે ભૂલ કરી છે ને આમાં આપણે બહુ નહીં જોવું જોઈએ. હવે આ બે વિરોધાભાસ થયા, એમાંય સમાજને પાછું પ્રોબ્લેમ તો થયો અને થોડીક અસમંજસ પરિસ્થિતિ સર્જાણી. પરંતુ આવું કેમ થયું હશે એને માનવાને બે કારણ છે. પ્રથમ વખત જ્યારે કોઈ ક્ષાત્રના લોકો ગયા હોય ત્યારે વાત છે એ અહીંયા સુધી જ રાખી હોય કે રૂપાલા પ્રચાર કરી રહ્યા છે, CR Patil એમ માને છે કે સમાજને કાંઈ ધ્યાન દેવાની જરૂર નથી, ભારતીય જનતા પાર્ટીના ફલાણાભાઈ નેતા છે એ બોલી ગયા છે કે 5-50 હજાર મતથી કાંઈ ફેર નથી પડતો, તો હવે રાજા તમે કયો સાહેબ, તમે બાપુ કંઈક બોલો, હવે અમારા તમે નાના ટૂંકા પડીએ, તમે કંઈ ન કરો તો કેમ લાગે? આટલી જ વાત થઈ હોય, ઉપરની નહીં, મેં કીધું એટલી જ હો. પરસોત્તમભાઈ રૂપાલા, CR Patil અને ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના એક નેતા જેણે એમ કીધું 5-50 હજાર મતથી કાંઈ ફેર નથી પડતો. આટલી અધૂરી વાત થાય ને અને પૂરી ન થાય તો કેટલો નુકસાન થાય છે. એ અધૂરી વાત થઈ એટલે જામ સાહેબને એમ થયું હોય કે ના ના, આમ તે કંઈ ચાલતું હશે, આમ આ કઈ રીતે ચલાવી લેવાય? એટલે એને એમ રાજા રજવાડા છે એ પોતાનું રાજપત્ર બહાર પાડે કે આ એલાન ફરમાન રાજા રજવાડાનું, કે એવી રીતે જો એ કોઈ માનતા હોય કે અમારા 5-50 વાળાનાથી કંઈ ફેર નથી પડતો, તો અમે 5-50 ભલે પણ છીએ તો સિંહ. તમે સમજો, સિંહના ટોળા ન હોય, તમે જો માનતા હોય તો દેખ લેતે ક્યાં હોતા હે. એટલે એણે એક ફરમાન બહાર પાડ્યું, કહી શકાય ફરમાન, કે હવે બધા જ ક્ષત્રિયો ભેગા થઈ, બધા રજવાડાઓ ભેગા થઈને ભારતીય જનતા પાર્ટીને હરાવો એટલે એને ખબર પડે. પણ મેં આપને કીધું ને, અધૂરી વાત થઈને બીજું વાક્ય નહીં કીધું કોઈએ. આમાં એક તમને કહું, એક પંક્તિ છે, સાકી જામ પીને દે મસ્જિદ મેં બેઠ કર.
આ એક અધૂરું વાક્ય થયું, હજી બીજી પંક્તિ બાકી છે, પણ પેલું પંક્તિ સાંભળ્યો અને કોઈ માણસ સમજે તો પહેલાં તો માથાકૂટ થાય, ઝઘડો થાય કે મસ્જિદમાં બેસીને દારૂ પીવાની વાત કરે છે, સાકી જામ પીને દે મસ્જિદમાં બેઠ કર. પણ બીજી વાત તો સાંભળો, કવિ એમ કે યા ફિર એસી જગહ બતા દે જહાં પે ખુદા ન હો.
ક્યા બાત.
પરમાત્મા અણુ અણુમાં છે, એટલે હું મંદિરમાં બેસીને દારૂ પીઉં કે મારા ઘરમાં પીઉં, જો ભગવાન તો અણુ અણુમાં છે તો ઘરમાંય હોવાના. તને જો ભગવાનની કે ખુદાની લાજ તારે રાખવી હોય તો તારે દારૂ ક્યાંય પી શકાતો નથી. અને જો તું એને માનતો જ ન હો કે ખુદા નામની કોઈ ચીજ છે તો મસ્જિદમાં પી તો ક્યાં ફરક પડતા હે. એટલે વાત એ તંતુ બીજી પંક્તિનો છે. પેલી પંક્તિમાં મેં તમને કીધું એમ પ્રહલાદભાઈ CR Patil, Parshottam Rupala, Jayrajsinh બાપુ અને ભારતીય જનતા પાર્ટીના નેતા જેણે 5-50 મતનું કાંઈ ફેર નથી પડતો એવું કીધું છે. આટલી વાત જામ સાહેબને કહેવામાં આવી હોય એટલે પેલું ફરમાન નંબર 1 બહાર પડ્યું.
બરોબર.
આફ્ટર the ઇંગ્લિશમાં પિક્ચર છે the day after. બીજા દિવસે શું થયું હોય, બાપુ જામસાહેબ બાપુ જ્યારે ફરમાન બહાર પાડે તો એ બીજા બધા જેવું સામાન્ય ફતવો ન હોય, એનું બહુ જ ગરિમાપૂર્ણ એની નોંધ લેવામાં આવે. અને આ બધાય આપણે જાણીએ છીએ, ગુજરાતના જાહેર જીવનના લોકો તો કમસે કમ જાણે છે કે જામ સાહેબજી બાપુ અને નરેન્દ્ર મોદી એ બેયને અંગત વૈયક્તિક અને ગાઢ સંબંધ છે. જ્યારે જ્યારે પણ જામનગર નરેન્દ્ર મોદીને આવવાનું થાય છે ત્યારે ત્યારે અચૂકે અચૂકે જામ સાહેબને ત્યાં અચૂક જાય છે, એના આશીર્વાદ લે છે, એની સાથે કેટલીક ગોષ્ઠી કરે છે. એના અખબારોમાં દુનિયાભરમાં અત્યારે આપણે બધું જોઈએ છે, છપાઈ ગયું. બીજા દિવસે કોઈ એવું ધ્યાન દોર્યું હશે કે ગઈકાલે તમે જે ફરમાન બહાર પાડ્યું એની પાછળ તમારી સામે શું રજૂઆત થઈ? તો કે આટલી આટલી. પણ આપ સાહેબને ખ્યાલ છે ખરો કે પરસોત્તમ રૂપાલાએ વિડીયો જાહેર કરીને ક્ષમા માગી છે? આપ સાહેબને એ ખ્યાલ ખરો કે પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની, ભલે જયરાજસિંહની, પણ ક્ષત્રિય સમાજની બેઠકમાં કરબદ્ધ રીતે પુનઃ એક વખત ક્ષમા માગી છે? આપ સાહેબના જન્મ એ ખરું જાણ છે ખરું કે પક્ષ લેવલે ભારતીય જનતા પાર્ટી તરફથી પણ CR પાટીલે પણ ક્ષમા યાચના કરી છે? આપ સાહેબના ધ્યાનમાં એ વાત ખરી કે CR પાટીલે એમ કીધું છે તમામ કાર્યકરોને, એના કરોડો કોટી કોટી કાર્યકરોને એમ કીધું છે કે હવે તમને હું આહવાન કરું છું કે આ વખતના ચૂંટણીના કેમ્પેનમાં તમારે એક વાત અચૂક કહેવાની સૂત્ર રીતે, જેમ ભારત માતા કી જય એ સૂત્ર છે એવી રીતે કહેવાની, શું કે તમે અમને પહેલાં ક્ષમા આપો પછી અમને મત આપો. આ વાક્ય કહેવામાં આવ્યું છે કે તમે મતદારો પાસે જાઓ, પહેલાં ક્ષમા માગો, બધાની ક્ષમા. તમે વિચાર કરો, કેવળ ક્ષત્રિય સમાજની નહીં, બધાને કહો કે અમારાથી મન વચન કર્મથી જો કોઈ જાણે અજાણે ભૂલ થઈ ગયું હોય, અને જે રીતે આપણે જૈન સમાજ મુચ્છામી દુક્કડમ કહે છે એવી રીતે અમે તમારી પાસેથી ક્ષમા યાચના કરીએ છીએ, હવે તમને અનુકૂળતા હોય તો મત આપો. આના જેવી વાત. આ બધી બાબતો જામ સાહેબના મગજમાં મૂકવામાં આવ્યું કે બાપુ આ આપના ધ્યાનમાં ખરું, અને કદાચ એમ લાગ્યું હોય જામ સાહેબને કે બાપુ આ વાત સાચી છે, આ તો મને ખબર જ નથી, મને તો એમ કે કોકે હુંકાર કર્યા છે. એટલે પછી બાપુનો આ બીજો પત્ર જાહેર થયો અને એમાં એણે એમ કીધું કે ભાઈ હવે આપણે છે ને ક્ષમા વીરસ્ય ભૂષણમ, એણે ક્ષમા માગી છે તો એક વીરનું દાયિત્વ છે કે આપણે એને એની ક્ષમા બક્ષી દઈએ, કારણ કે આપણી સામે જે વાત છે એ રાષ્ટ્રનાયક નરેન્દ્ર મોદી છે. પરશોતમ રૂપાલા આપણો એમ નથી, ટાર્ગેટ નથી કે આપણો આઇકોનિક વાત નથી. આપણા ક્ષત્રિય સમાજની ગરિમાનું જેણે પણ સારી રીતે નિરૂપણ કર્યું છે, જે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં સંગ્રહાલય બનાવવાની વાત કરી રહ્યા છે 562 રજવાડાઓના, કે જેનાથી વિશ્વ આખું આપણી સંસ્કૃતિથી પરિચિત થાય કે આ સમાજે શું દાન કર્યું, કેવી ખેરાત કરી, કેવા બલિદાન આપ્યા, કેવો ત્યાગ કર્યો, કેવી તપશ્ચર્યા કરી, એ વસ્તુનું પણ એને ભાન થાય એવું એક વિરાટ કક્ષાનું ઇન્ટરનેશનલ લેવલનું મ્યુઝિયમ જે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં નર્મદા કાંઠે બનાવવાના છે, એવું કોણ કરે છે? નરેન્દ્ર મોદી. તો આપણે એ મહાનાયકને ધ્યાનમાં લઈ અને આ જે ક્ષુલ્લક બાબતો થઈ ચૂકી છે, હાલાકી એ હર્ટ થાય એવી ભલે ગણાય, પરંતુ અમે માનીએ છીએ કે આપણે એને ક્ષમા બક્ષી દઈએ, કારણ કે આપણા મગજમાં રાષ્ટ્ર પ્રથમ છે, પરસોત્તમભાઈ રૂપાલા પ્રથમ નહીં. એટલે આ બીજો પત્ર આવ્યો હોય. ત્યાર પછી તો બીજા એક રાજવીએ પણ આવો જ એક પત્ર, રાણાવાવ કે એવું સમથિંગ, રાણાવાવ તો નહીં પણ કંઈક બીજું ગામ છે એ ટાઈપનું, ત્યાંના રાજા જે છે અત્યારના ટૂંકમાં એણે પણ એના પરિપત્ર જાહેર કરીને કીધું છે કે ભાઈ આપણે હવે આમાં સમર્થન આપવું જોઈએ અને બધું બહુ થયું, હવે વધારે પડતું અને બહુ તમે દરિયો મહામંથન કરો ને, ઐરાવત પર્વતથી જે મહામંથન કર્યું ને સમુદ્ર મંથન, પછી હળાહળ ઝેર નીકળ્યું. આમ રજવાડાઓમાં પણ અલગ અલગ વાત થઈ છે, પણ એ હું એમ માનું છું, સાચું ખોટું રામ જાણે, પણ કેટલુંક મિસગાઈડ કોણ થાય, તમારી પાસે કેવા પ્રકારના મેસેજ આવ્યા છે એના આધારે બધું થતું હોય છે. જો આવી સર્વાંગી વાત કરવામાં આવી તો મને નથી લાગતું કે કોઈ પણ રાજવી છે તો પણ એ બીજા બધાની જેમ મારી નાખો કાપી નાખો એમ કરવા માંડે, એવું ના હોય.
તો ભાવનગરના યુવરાજ સાહેબની વાતને કેવી રીતે જોઈ રહ્યા છો સાહેબ?
આ એકમાત્ર એવા રાજવી હતા કૃષ્ણકુમારસિંહજી મહારાજ, કે જેણે અખંડ ભારતના નિર્માણ કાજે સૌથી પહેલાં અને સમગ્ર રજવાડું એ હેતથી આપી દીધું, કોઈ દબાણથી નહીં, કોઈ લાલચથી નહીં, કોઈ ડીલથી નહીં કે કોઈ બાબતથી નહીં.
કૃષ્ણકુમારસિંહજી મહારાજ,
જો રાષ્ટ્રની એકતા તમે કહો છો એ પ્રમાણે અખંડ ભારતનો નકશો બનાવવો હોય તો સરદાર વલ્લભભાઈ પટેલે કીધું કે હું મારું રાજપાટ જતું કરું છું. હવે આ કંઈ જેવી તેવી કુરબાની કે જેવો તેવો ત્યાગ નથી, તો એને અત્યાર સુધી શું કામ ન મળ્યું એ એક પ્રશ્ન છે. કારણ કે કર્પૂરી ઠાકુરે જે કર્યું બિહારમાં, તો હમણાં તમે જુઓ છો કેટલાક સમયથી તો એટલા બધા ભારત રત્નોનો વિતરણ થયું એમ કહો તો ચાલે.
ભારત રત્નો.
એ બધા ભલે લાયક હશે એમાં ના નહીં, પણ કેટલાક નામ તો એવાય છે કે આપણને થોડુંક આમ ચતરે ખરા અથવા તો એમ વિચારવા તો માનવામાં આવે છે, જેમ કે ડૉક્ટર પ્રણવ મુખર્જી.
હમ
ચાલો, હવે એનું રાજકારણમાં જે યોગદાન હોય તે, પણ એણે કોઈ ન્યુટ્રલ રહીને દેશ માટે કામ કર્યું અને કોંગ્રેસની ખિલાફ ગયા એવું નથી.
હમ હમ
એ તો જતે દાડે કોંગ્રેસે એને પડતા મૂક્યા અને એ ભારતીય જનતા પાર્ટી તરફ ઢળ્યા હતા. એને બાદ કરો તો આખી જિંદગી કોંગ્રેસની સેવા કરી છે અને ભારતનું ભલા કરતાં પક્ષનું ભલું વધુ ઈચ્છ્યું હતું.
હમ
તો એવા લોકોને મળી તો ગયું જ છે, બરાબર, ભારત રત્ન.
હમ
તો એના કરતાં તો આ 1000 ગણા વધુ દેદીપ્યમાન, વધુ કીર્તિમાન, વધુ લાયક, વધુ ઉચિત એવું વ્યક્તિત્વ છે. એટલે એક તો એના રાજવી ઘરાનામાં આ વાત તો અંદરખાને પડી જ હોય, અને એને કારણે વળી પાછું આ પ્રકરણ આવ્યું અને એમાં એમ કોકે કહેવામાં આવ્યું હોય કે ભાઈ ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે જેને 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 જે જે પોસ્ટ આપી છે એ બધા તો કહે છે કે ભાઈ સરકાર તરફથી અમે કહી દઈએ એટલે વાત થઈ ગઈ પૂરી.
હમ હમ
તો કોઈને હર્ટ લાગે કે હું રાજવી કક્ષાનો છું, રાજા રજવાડા જેવો ઘરાનાનો છું અને અમારું એ ઘરાના છે કે જેને કારણે ભારત અખંડનો નકશો બનાવવામાં પેલી બોણી શ્રી ગણેશાએ અમારે કારણે થયા છે.
હમ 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 હમ
તો અમને પૂછ્યા વગર જો આ લોકો એમ માનતા હોય કે તમે કહો છો સાચું, એટલે સારું નહીં. એટલે એણે શબ્દ પ્રયોજો ભાજપૂત, રાજપૂતની જગ્યાએ ભાજપૂત.
હમ
એટલે કહું છું કે એ હજી તે સંપૂર્ણપણે સરકારની ખિલાફ નહીં, સરકારમાં બેઠેલા ક્ષત્રિય નેતાઓની ખિલાફ છે, એટલે એણે ભાજપૂત શબ્દ વાપર્યો.
હમ
હવે જ્યારે આ બધું જનજીવન થાળે પડી રહ્યું છે ત્યારે કદાચિત એને સમજાવવામાં આવશે, કારણ કે એની સાથે પણ નરેન્દ્ર મોદીના ગાઢ સંબંધો અને સંસ્મરણો એ આપણે બધા જોઈ લીધા છે, અખબારોમાં, મીડિયામાં એ ઉપલબ્ધ છે.
હમ
એટલે એનું પણ પછી આ સમાધાન શક્ય થઈ શકે.
હમ તો રાજકોટના રાજવી માંધાતાસિંહની 32 મિનિટની પ્રેસ કોન્ફરન્સને કેવી રીતે જોઈ રહ્યા છો?
ખરા અર્થમાં તમને કહું તો એ છાપ પડી છે કે ભારતીય જનતા પાર્ટી તરફથી તમે કંઈક ચોખવટ કરી રહ્યા છો, કારણ કે માંધાતાસિંહ પ્રગટ થયા પહેલી વખત સરકાર તરફથી પ્રગટ થયા, ભલે ઇન્ડિવિજ્યુઅલી થયા પણ થયા સરકાર તરફથી.
હમ હમ
જ્યારે ક્ષત્રિય સમાજનું સંમેલન મળ્યું, ગોંડલમાં મળ્યું હોય કે રાજકોટમાં અહીંયા સંકલન સમિતિની બેઠક હતી, તો આપણે એવું માનવાને કોઈ લગભગ ન માની શકીએ કે માંધાતાસિંહને કહેવામાં ન આવ્યું કે નોતરું પાઠવવામાં ન આવ્યું, એવું બને નહીં.
હમ હમ હમ
રાજકોટમાં આવવું અને ક્ષત્રિય સમાજનું કંઈ કાર્યક્રમ હોય અને માંધાતાસિંહને કોઈ ભૂલી જાય, એ તો કોઈ આપણે માંગલિક કાર્ય કરવા જઈએ અને કે ભાઈ ગણપતિજી ભૂલાઈ ગયા, આવું બને?
હમ
શરૂઆત જ ત્યાંથી થાય. ગણપતિજી કોઈ ભૂલાવાનો પ્રશ્ન જ નથી આવતો, કારણ કે શરૂઆત માંગલિક ત્યાંથી થવું જોઈએ, એટલે ભૂલ્યા ન હોય.
હમ
પણ પછીથી એ તો સરકારનો હિસ્સો પણ છે અત્યારે માંધાતાસિંહજી.
હમ
અને બીજું કે એણે વાત ભલે ડાપણ જેવી કરી, ડાહી વાત કરી, સારી વાત કરી, એ જુદી વાત છે, પણ એ વાત તો શોભી હોત કે એ જ્યારે ક્ષત્રિય વતીથી ક્ષત્રિય સમાજ વચ્ચે પણ બેઠા હોત.
હમ હમ હમ
હવે એ ઇન્ડિવિજ્યુઅલી છે અને પક્ષ તરફથી વાત કરતા હોય એવું લાગ્યું છે. તેમ છતાં સમાજે એને હાલ તુરંત બીજો વિખવાદ ન થાય રજવાડાઓમાં અને ક્ષત્રિય સમાજમાં વધુ ફાટા ન પડે એટલા હાટું લોકોએ એને કેવળ સાંભળી લીધું છે, હૃદયસ્થ નથી કર્યું, સાંભળી લીધું છે.
હમ હમ હમ
ઓકે, તમારી આ રાય છે, ભાવનગરના રાજાની આ રાય છે, જામનગરના રાજાની આ રાય છે, દાતાના રાજાની આ રાય છે. બધા જ રાજાઓ રજવાડાઓની વિવિધ પ્રકારની જે કંઈ રાય છે, મત છે, એ બધું સંકલન સમિતિએ જાણી લીધું. હવે માત્ર નક્કી એટલું કરવા માગે છે કે આનું સમાધાન કરવું હોય તો બધાને કઈ રીતે સાથે રાખીને સમાધાન થઈ શકે.
તો હતા જગદીશ મહેતા સર, જે રીતે તેમણે વાત કરી કે અલગ અલગ રજવાડાના અલગ અલગ રાજવીએ પોતાનો મત છે તે પ્રગટ કર્યો છે, પરંતુ તમામનું હિત એક જ છે, તમામ લોકોનું સમાજ પ્રત્યેની લાગણી છે, ક્ષત્રિય સમાજની રજવાડાઓની જે લાગણી છે તે આજે પણ અડીખમ છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું vaatgujarati પર.